નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. જે સુગર મિલ છે કાવેરી, તેને લઈને કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલે એકસો સોળની નોટિસની વાત કરી છે. સાથે આદિવાસી વિસ્તારમાં નલ સે જલ યોજના હોય, આંગણવાડી હોય, આવા અનેક પ્રશ્ન તેમણે વિધાનસભાના ગૃહમાં ઉઠાવ્યા છે અને દરેક પ્રશ્ને મંત્રીએ શું જવાબ આપ્યા છે અને વાસ્તવિકતા શું છે તે અલગ અલગ મુદ્દે વાત કરવી છે. સૌથી પહેલાં તો કાવેરી સુગર મિલનો મુદ્દો શું છે?
દક્ષિણ ગુજરાતના નવસારી જિલ્લાના ચીખલી તાલુકામાં કાવેરી સુગરનું માજી મુખ્યમંત્રી આનંદીબેન દ્વારા બે હજાર સોળમાં અને માજી નાણામંત્રી સૌરભ પટેલ દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અમારા વિસ્તારના આદિવાસી સમાજના ખેડૂતોને ખૂબ આશા હતી કે કાવેરી સુગર ચાલુ થશે, અમારે સસ્તા ભાવે ગોળના કોલાને શેરડીઓ વેચવી નહીં પડશે. પરંતુ અત્યારે બે હજાર પચીસમાં કાવેરી સુગરની તમામ મિલકતો, તમામ જમીનોની ઈ હરાજી, ઈ ટેન્ડરિંગ કરીને ઈ હરાજી કરવાની વાત કરી ત્યારે અમે એકસો સોળની નોટિસ દ્વારા વિધાનસભામાં પ્રશ્ન ઉઠાવીને ચર્ચા માટેનો સમય માંગ્યો, પરંતુ અમારી એકસો સોળની નોટિસ નકારી દીધી. ત્યારે હાલની હાલત એવી છે, કાવેરી સુગરના કાવેરી સુગરમાં તમામ સભાસદો લગભગ સોળથી સત્તર હજાર જેટલા સભાસદો, અને ત્યારે માજી મુખ્યમંત્રી આનંદીબેને એક ઐતિહાસિક નિર્ણય એમને સ્ટેજ પરથી કીધો હતો કે આદિવાસી શેરધારકો જ્યાં સુધી મૂડી રોકાણ કરે એ પહેલાં જ અમે ગુજરાત સરકાર દ્વારા અમારો જે હિસ્સો છે તે અમે આપીશું, પરંતુ આજ સુધી એમણે એક પણ રૂપિયો કાવેરી સુગરને આપ્યો નહીં. અને આદિજાતિ વિભાગમાંથી બે હજાર બાવીસમાં જ્યારે એક ઠરાવ કરીને એમને પૈસા આપવાની વાત કરી, પરંતુ અત્યાર સુધી એક પણ રૂપિયો એમના દ્વારા પણ આદિજાતિ વિભાગ દ્વારા પણ આપવામાં આવ્યો. તમામ સુગરના ડિરેક્ટરો ભાજપના છે અને ભાજપની પાર્ટીના હોદ્દેદારો પણ છે, પરંતુ કોણે કઈ ખાયકી કરી અને કોણે કઈ રીતે ભ્રષ્ટાચાર કર્યો એ ખબર નથી, પરંતુ એનસીડીસી દ્વારા જે પણ ભાજપ સંચાલિત જ છે એના દ્વારા હરા ઈ હરાજી કરીને ઓગણસાઠ કરોડની જેટલી મિલકત જમીનની સાથેની હરાજી કરવામાં આવી અને એ હરાજી થઈ ત્યારે અમારા આદિવાસી ખેડૂતોને ખબર પડી કે હવે કાવેરી સુગર ચાલવાની નથી. ડબલ એન્જિનની ચાલતી સરકારને મારે પૂછવું છે કે કયા એન્જિનમાં પંચર પડ્યું, કઈ સરકારે પૈસા ન આપ્યા? આદિવાસી ખેડૂતોના મત લેવા માટે બે હજાર સોળમાં જે માજી મુખ્યમંત્રી દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું ને હાલની તારીખે એ બંધ થઈ જવાની અને એની હરાજી થઈ ગઈ છે, ત્યારે આદિવાસી વિસ્તારના ખેડૂતો હાલમાં ખૂબ આક્રોશમાં છે. અમે વિધાનસભામાં રજૂઆત કરી, વિધાનસભામાં અમારો અવાજ રૂંધાયો છે, પરંતુ અમે સડક પર આંદોલન કરીશું અને આ સુગર કેમ બંધ થઈ છે એનો જવાબ ભાજપના ડિરેક્ટરો અને હોદ્દેદારો પાસે માંગીશું.
ચૈતરભાઈ, વિધાનસભાના સત્રનો આજે અંતિમ દિવસ છે. આદિવાસી વિસ્તારોના પર તમે અન્ય પ્રશ્નો પૂછ્યા હતા, તેને લઈને શું સ્થિતિ છે અને ગ્રાઉન્ડ રિયાલિટી શું છે?
આજે મારો પ્રશ્ન નવસારી જિલ્લામાં કેટલી આંગણવાડીઓ જર્જરિત છે અને કેટલી આંગણવાડીઓ બે વર્ષમાં તોડી નાખી છે? મારા પ્રશ્નના જવાબમાં સરકારે સ્વીકાર્યું કે નવસારી જિલ્લામાં ત્રણસો ઓગણચાલીસ જેટલી આંગણવાડીઓ જર્જરિત છે અને સત્યાસી જેટલી આંગણવાડી બે વર્ષથી તોડી નાખવામાં આવી છે, ત્યાં કોઈ પણ જાતનું બાંધકામ કરવામાં આવ્યું નથી. વિધાનસભાના સત્રના પહેલાં જ અમે શિયાળામાં આંગણવાડીઓમાં ફરી આવ્યા, જોવા ગયા. ઘણી બધી આંગણવાડીઓ દૂધની ડેરીમાં ચાલે છે, ઘણી બધી આંગણવાડીઓ દાતાના ઓટલા પર ચાલે છે, ઘણી બધી આંગણવાડીઓ પંચાયતમાં ચાલે છે, ઘણી બધી આંગણવાડીઓ વર્ગશાળાના જર્જરિત ઓરડામાં ચાલે છે. ત્યારે સરકારને કહેવું છે, નાના ભૂલકાઓની શિક્ષણની ભૂખ પણ તમે પૂરી કરી શકતા નથી અને એમને ભૌતિક સુવિધા પણ આદિવાસી વિસ્તારમાં આપી શકતા નથી. એવી પરિસ્થિતિ અમારા વિસ્તારમાં આંગણવાડીઓની છે, નાના ભૂલકાઓની છે.
જી, જરૂરથી. તો જે પ્રકારે હાલ પરિસ્થિતિ તો ઉદ્ભવી રહી છે, પરંતુ એ પ્રશ્ન એ પણ આવી રહ્યો છે કે ભાઈ શિક્ષકો એક સ્કૂલ એક શાળામાં એક શિક્ષક છે અને સરકાર જે પ્રકારે શિક્ષણ વિભાગમાં બજેટ વધાર્યું છે, તો આ મામલે તમે કોઈ રજૂઆત કરી હોય? આદિજાતિ વિભાગના બજેટ ઉપર પણ ગઈકાલે જે ચર્ચા થઈ હતી એમાં પણ ઘણું બધું બજેટ વણ વપરાયેલું પડ્યું છે.
વિનિયોગ વિધેયક પર જ્યારે અમારે બે મિનિટના પ્રશ્ન પૂછવાના હતા ત્યારે અમે પૂછ્યું હતું કે અમારા વિસ્તારની વર્ગશાળાઓ બંધ કરી અને વર્ગશાળા બંધ કરતા બાળકોએ કેન્દ્ર શાળામાં ભણવા માટે બે અઢી કિલોમીટર જવું પડે, ત્યારે સરકારે પ્રથમ તો ઇકોવાન ટ્રાન્સપોર્ટેશનની સુવિધા માટે આપી, પરંતુ એ ઇકોવાન વાંસદા ચીખલી વિસ્તારમાં ચારસો જેટલી ઇકોવાન બંધ કરી દીધી છે. એ આરટીઓને કલેક્ટરના પરિપત્ર દ્વારા બંધ કરી દીધી છે અને એનું કારણ એટલું જ છે કે ઇકોવાન ધારક પાસે ટેક્સી પાર્સિંગ નથી. જો એની પાસે ટેક્સી પાર્સિંગ હોય તો સરકાર દ્વારા જે પૈસા આપવામાં તે પોસાતા નથી. એટલે અમે નાણામંત્રી કનુભાઈને કાલે વિનિયોગ પર અમારી વિનંતી કરી કે અમારા વિસ્તારની ઇકોવાન ચાલુ કરવામાં આવે. બીજી વાત તમે જે કરી શિક્ષણની વાત, તો અમારા વિસ્તારમાં ઓરડાઓ ખૂબ જર્જરિત છે. તમે એ અમારા વિસ્તારની લીમઝરના ભગરફળિયાની વાત કરતા હોય, કણધાની વાત કરતા હોય કે અમારા ભીનારના દેસાઈ ફળિયાની વર્ગશાળા તોડી પાડવામાં આવી છે. પણ આશ્ચર્ય અમે જોવા માટે જઈએ ત્યારે એ થાય છે, વર્ગશાળા તોડી પાડી છે, બાળકો ભણતા નથી, બાળકો કેન્દ્ર શાળામાં જાય છે બે અઢી કિલોમીટર, પરંતુ ત્યાં શૌચાલયનું બાંધકામ ચાલુ છે. ત્યારે અમારા દ્વારા એજન્સીવાળાને પૂછવામાં આવ્યું તેમ કે અમારા પાસે તો ઉપરથી કીધું છે એટલે અમારે બનાવવું પડે છે. હવે ત્યાં વર્ગશાળા જ નથી તો શૌચાલયનો ઉપયોગનો શું? એ પણ વાત છે. આવી ઘણા બધા મુદ્દાઓ છે. અત્યારે અમારા વિસ્તારના સરપંચો દ્વારા નાયક ફાઉન્ડેશન નામની એજન્સી નવસારીમાં મધ્યાહન ભોજન પીરસે છે. એ મધ્યાહન ભોજનના વિરોધમાં આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપ્યું છે. અમે વિધાનસભામાં રજૂઆત કરી છે. અમારા સાથી મિત્ર તુષારભાઈ ચૌધરીએ પણ વિધાનસભામાં રજૂઆત કરી છે. એકદમ હલકી કક્ષાનું બિન આરોગ્યપ્રદ જમવાનું પીરસાય છે અને એ જમવાનું જે પીરસે છે એ જમવાના માટે અમને વિરોધ છે. છતાં પણ સરકાર કોઈનું સાંભળતી નથી. અમે જ્યારે જોવા માટે જઈએ છીએ ત્યારે મધ્યાહન ભોજનમાં દાળ, ભાત અને શાક અને રોટલી આપે છે. ત્યારે અમે જોઈએ શાક કાં છે, તો એ દાળની બરણીમાં શાક નાખેલું ચણાનું હોય છે અને એ મિક્સ કરીને ખવડાવે છે અને એ બિલકુલ બિનઆરોગ્યપ્રદ છે અને ત્યાંના બાળકો ખાતા પણ નથી. અને એ વધેલું જે પણ ભોજન છે એ કોઈ પશુઓને, ઢોરને પધરાવી દેવામાં આવે છે, નાળામાં ફેંકી દેવામાં આવે છે, એ પણ અમે જોયું છે. ત્યારે સરકાર દ્વારા ખબરની એજન્સી પર શું પ્રેમ છે અને હવે પછી ડાંગમાં, હવે પછી તાપીમાં અને બીજા વિસ્તારમાં પણ એજન્સી દ્વારા ચલાવવામાં આવે છે. અમારે એનો ખૂબ વિરોધ છે. આદિવાસી વિસ્તારમાં કુપોષણનો દર વધી રહ્યો છે ત્યારે બિન આરોગ્યપ્રદ જમવાનું અને તૂટેલી જર્જરિત શાળામાં ભણવાનું અને તૂટેલી જર્જરિત આંગણવાડીઓમાં ભણવાનું, ટ્રાન્સપોર્ટેશનના અભાવે બે અઢી કિલોમીટર જંગલ વિસ્તારમાં ચાલતા જવાનું અને શિક્ષણની ભૂખ પૂરી કરવાની, ત્યારે આટલું મોટું બજેટ આપવા છતાં પણ સરકારશ્રી અમારા વિસ્તારનું કોઈ પણ કામ પૂરું કરી શકતી નથી.
જી, જરૂરથી. તો આ હતા કોંગ્રેસના ધારાસભ્યના આદિવાસી સમાજના આગેવાન અનંત પટેલ. તેમના આદિવાસી વિસ્તારમાં જે પ્રકારે ગ્રાન્ટનો પ્રશ્ન હોય, આંગણવાડીનો પ્રશ્ન હોય, જે સ્કૂલો છે તેમાં એક શિક્ષક છે તેનો પ્રશ્ન હોય કે પછી મધ્યાહન ભોજન યોજનાનો પ્રશ્ન હોય, આવા અનેક પ્રશ્નો તેમણે વિધાનસભામાં ઉઠાવ્યા છે. પરંતુ તેમનું કહેવું છે કે આદિવાસી સમાજ છે તેનો અવાજ આજ વિધાનસભાના ગૃહમાં રૂંધાઈ રહ્યો છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.